જય શ્રી કૃષ્ણ આ વીડિયોમાં ચૈત્ર મહિનામાં સાંભળવામાં આવતું ઓખાહરણ ગુજરાતી વાર્તા રૂપે સાંભળશું જેથી દરેક દર્શક મિત્રોને આ ઓખાહરણ સાંભળવું ખૂબ જ ગમશે મિત્રો ચૈત્ર માસમાં ઉખાહરણ સાંભળવાનો મહિમા છે જે સાંભળવાથી આખું વર્ષ તાવતર્યો કે રોગ ઘર કે પરિવારના સભ્યો પર નજર પણ નથી કરતો એવું ભગવાન શ્રી કૃષ્ણનું વરદાન છે આથી દરેક મનુષ્યે ચૈત્ર માસમાં ઉખાહરણ જરૂર સાંભળવું જોઈએ ઉખાહરણ સાંભળતી વખતે ત્રણ પાંચ કે સાત શેરવાળો દોરો હાથમાં રાખો ઉખાહરણ પૂર્ણ થઈએ આ દોરો ઘરમાં જો નાનું બાળક હોય તો તેને અથવા પરિવારના દરેક સભ્યોને પણ બાંધી શકાય આમ કરવાથી ઘરના બાળકોને કે પરિવારના સભ્યોને તાવ નહીં આવે કારણ કે ઉખાહરણમાં કહ્યું છે કે ભગવાને તાવને દોરડાથી બાંધ્યો હતો ત્યારે તાવે ભગવાનને આજીજી કરી પોતાના રહેવાનું સ્થાન માંગ્યું અને કહ્યું કે જે હરિવાણી બોલશે હે મહારાજ તેને ત્યાં અમે નહીં જઈએ ત્યારે ભગવાન વાણી બોલ્યા કે ચૈત્ર માસમાં સાંભળે જે કોઈ ઓખાહરણ તેના સપનમાંય જાશો તો છેદી નાખી સશીશ ત્યારે તાવે કોલ આપ્યો કે ઓખાહરણ જે એકવાર સાંભળે તે વરસમાં ન જાવ બે વાર જે સાંભળે તેને દેખીને નાસી જાઓ ત્રણ વાર જે સાંભળે તેને જન્મમાં ન દીઠો આવો કોલ આપી તાવ કૈલાસ સીધાવી ગયા અને શિવના ગણ બની ગયા આથી આ મહિનામાં ઉખાહરણ સાંભળવું સાંભળતી વખતે દોરો હાથમાં રાખવો અને આ દોરો ઘર પરિવારના સભ્યોના હાથના કાંડે બાંધવો જેથી ઘર પરિવારને તાવ તર્યો કે કોઈ પણ રોગ ક્યારેય પાસે પણ નહીં આવે તો મિત્રો આ હતું ઉખાહરણ સાંભળવાનું મહાત્મ્ય હવે સાંભળશું ઉખાહરણ ગુજરાતી વાર્તા રૂપે જેનો ભાગ પહેલો જેમાં સાંભળશું બાણાસુરને ઉત્પાતોનું દર્શન બોલો ભગવાન શ્રી હરિ વિષ્ણુની જય જન્મે જયે પૂછ્યું હે વિદ્રાનુમાં પ્રિય શ્રેષ્ઠ મેં તમારા મુખેથી વિવિધ મહાપરાક્રમી રાજાઓના ચરિત્રો સાંભળ્યા જે તમે મને હવે મહાન અસુર સમ્રાટ બાણાસુરના વિષયમાં વિસ્તારપૂર્વક વર્ણન કરો તપોધન તે અસુર હોવા છતાં દેવાથી દેવ મહાદેવજીના પુત્ર ભાવને શી રીતે પ્રાપ્ત થયો કે જેથી ભગવાન શંકરે સ્વયં એની રક્ષા કરી અને તેના સહવાસમાં રહેનારા ગણો સહિત ભગવાન સ્કંદે પણ તેનું રક્ષણ કર્યું જન્મે જઈ થોડી વાર અટકીને આગળ બોલ્યા બળવાન બલિનો પુત્ર પોતાના ભાઈઓમાં સૌથી મોટો હતો અને તે સેંકડો દિવ્યાસ્ત્ર ધારણ કરી સહસ્ર વાળો હતો ભગવાન શંકરે તેનું રક્ષણ કર્યું હતું એટલું જ નહીં પણ એ બાણાસુર ગણો સહિત એવા કાર્તિકેય સાથે જ સહવાસ પામ્યો હતો બલિરાજાને સો પુત્રો હતા બાણાસુર તેમાં જ્યેષ્ઠ પુત્ર હતો તેથી ચોપાસ સેંકડો મહાબળવાન અને વિશાળ દેહધારી યોદ્ધાઓ વીટળાયેલા રહેતા હતા છતાં પણ શ્રીકૃષ્ણે બાણાસુરને યુદ્ધમાં શી રીતે પરાજિત કર્યો હતો બાણાસુર આવેશયુક્ત હોય યુદ્ધની ઈચ્છા ધરાવતો હતો તો પણ તેને જીવતો શા માટે છોડ્યો હતો સંત શિરોમણી વેદ વ્યાસજી બોલ્યા હે જન્મે જઈ અપાર તેજવાળા શ્રીકૃષ્ણનું આ લોકમાં બાણાસુર સાથે જે મહાયુદ્ધ થયું હતું તે વિશે તમે સાંભળો આ યુદ્ધમાં બાણાસુરને રુદ્ર કાર્તિક સ્વામીનો પણ સહારો હતો છતાં પણ એ યુદ્ધમાં પોતાના વખાણ કરનાર બાણાસુરને જીત્યો હતો અને તેને અંતે જીવતો છોડ્યો હતો બાણે ભગવાન મહાદેવે વરદાન આપ્યું હતું હંમેશા પોતાની નજીક જ રહેવાનું તેને વચન આપ્યું હતું તથા પોતાના ગણોના નાયકનું પદ આપ્યું હતું બાણાસુરનું ભગવાન શ્રીકૃષ્ણ સાથે જે મહાભયંકર યુદ્ધ થયું હતું તેમાં બાણાસુરને ભગવાન શંકરનો સાથ હતો તથા તો પણ શ્રીકૃષ્ણે તેને પરાજિત કર્યો અને જીવતા છોડવાનું કારણ તથા દેવાથી દેવશંકરના પુત્રપણાને બાણાસુર કેવી રીતે પામ્યો હતો અને જેને કારણે એ ભયંકર યુદ્ધ થયું હતું એ સગળો વૃત્તાંત હવે તમે સાંભળો વેદવ્યાસજી આગળ બોલ્યા એકવાર કાર્તિક સ્વામી રુદ્રનું આરાધન કરી રહ્યા હતા ત્યારે તે જોઈને પરાક્રમી બલિપુત્ર અતિશય આશ્ચર્ય પામ્યો હતો તેને પણ ઉગ્ર તપ કરવાનું મન થયું હતું ઉગ્ર તપ કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરીને તેમના પુત્ર થવાની બાણાસુરને ઈચ્છા થઈ હતી આથી બાણાસુરે તપ કરીને પોતાનું શરીર ક્ષીણ કરી નાખ્યું અને હું પોતે મોટો તપ એવી આત્મશ્રદ્ધા કરવા માંડી હતી તેના ઉગ્ર તપથી ભગવાન ભોળાનાથ ઉમા માતા સહિત પ્રસન્ન થયા હતા અને નીલકંઠે પરમપ્રીતિને પ્રાપ્ત કરીને બાણાસુરને કહ્યું કે માંગ માંગ તું માંગે તે આપું તારું કલ્યાણ થાવું ત્યારે બાણાસુરે આંખો ખોલીને મહેશ્વરને કહ્યું હે ત્રિનેત્રધારી પ્રભુ આપ મારા તપથી ખરેખર પ્રસન્ન થયા હો અને મને વરદાન માંગવા આપતા હો તો બસ હું એટલો જ માગું છું કે હું માતા ઉમાદેવીનો પુત્ર થવા ઈચ્છું છું બીજું મારે કંઈ ન જોઈએ આ સાંભળી ભોળાનાથે ધીમું હાસ્ય રીલાવતા તથાસ્તુ કહી દીધું અને પછી પાર્વતીજી સામે જોઈને ભોળાનાથે કહ્યું આ બાણાસુરને તમે કાર્તિકેયના નાના ભાઈ તરીકે સ્વીકારો આજથી જ એ તમારો પુત્ર થશે એનો તમે સ્વીકાર કરો કાર્તિકેયજી અગ્નિથી ઉત્પન્ન થયા છે શોણિતપુરમાં તેનું જે રીતે પ્રાગટ્ય થયું છે તે જ પ્રદેશમાં આ બાણાસુરનું શહેર હશે આ શહેર પણ શોણિતપુર તરીકે પ્રખ્યાત થશે વળી એ શહેરનું હું ચારે તરફથી રક્ષણ કરીશ તેથી તેના પર કોઈ શત્રુ ચઢાઈ કરી શકશે નહીં કાર્તિકેયજીએ બાણાસુરને પોતાનો નાનો ભાઈ માનીને અને તેના પર પ્રસન્ન થઈને અગ્નિ સમાન તેજસ્વી એક ધ્વજ અને પ્રદીપ્ત તેજવાળો એક મોર વાહન તરીકે ભેટ આપ્યો હતો દેવાથી દેવ શંકરના તેજથી દેવો ગંધર્વો યક્ષો અને સર્પો પણ તેની સામે યુદ્ધ કરવામાં તૈયાર નહોતા થતા આમ શંકર ભગવાનની સદાય રક્ષિત હોવાથી બાળાસુર ધ મંડી બની ગયો હતો અને પોતાના અપાર બળને કારણે છકી ગયો હતો તે હંમેશા યુદ્ધ શોધ્યા કરતો હતો આથી એક દિવસ તે ભગવાન ભોળાનાથ પાસે ગયો આટલું કહીને વેદ વ્યાસી થોડીવાર માટે અટકી ગયા ત્યાર પછી લાંબો શ્વાસ ખેંચીને વ્યાસજી આગળ બોલ્યા ભગવાન શંભુની સ્તુતિવંદના કરીને બાણસુર બોલ્યો હે તાત મેં તમારા આશ્રયથી મદ અને બળના અભિમાનને કારણે સાધ્ય દેવો સહિત અને મરુત ગણો સહિત દેવોને અનેક વાર જીત્યા છે તેથી તેઓ પરાજયથી ખૂબ જ ત્રાસી ગયા છે અને મને પરાજિત કરવામાં નિરાશ થયા છે તેથી જ આ શહેરમાં આવી સુખેથી વસી રહ્યા છે કેટલાક દેવો તો મારાથી હારીને સ્વર્ગમાં જઈને આરામથી રહે છે હવે મારી સાથે યુદ્ધ કરવાવાળું કોઈ રહ્યું નથી આથી હું યુદ્ધ વિના નિરાશ થઈ ગયો છું હવે યુદ્ધ માટે મારી પૂજાઓ તલસાટ મચાવી રહી છે અને મારા માટે યુદ્ધ વિના જીવવું વ્યર્થ થઈ ગયું છે માટે હે શંભુ કોઈ મારી સાથે યુદ્ધ કરવા આવશે કે નહીં એ વિશે મને આપ જણાવો હે પ્રભુ મને યુદ્ધ વિના ક્યાંય ચેન પડતું નથી માટે મારા પર કૃપા કરો અને કોઈ મારી સાથે મહાભયંકર યુદ્ધ કરે એવું કરો બાણાસુરના આવા વચનો સાંભળીને ભગવાન ભોળાનાથ મંદ મંદ હાસ્ય રેલાવતા બોલ્યા હે મહાન દાનવ તને જે રીતે તારા વિચારવા મુજબ મહાભયંકર જે યુદ્ધ પ્રાપ્ત થશે તે પ્રકારને તું સાંભળ અને હે દાનવરાજ તારો આ ધ્વજ પોતાના સ્થાને સ્થાપિત થયો હશે છતાં જ્યારે પણ તેનો ભંગ થશે ત્યારે તને મહાભયંકર યુદ્ધ પ્રાપ્ત થશે ભગવાન ભોળાનાથના આવા વચનો સાંભળીને બાણાસુરના હર્ષનો કોઈ પાર રહ્યો નથી એ અતિશય ખુશખુશાલ થઈ ગયો અને પ્રસન્નચિત્તે બોલ્યો બહુ સારું થયું કે મેં જે એક મહાન હસ્ત ધારણ કર્યા છે તે નકામાં નહીં જાય આમ કહીને તેના નેત્રો ખુશીના આંસુથી ઉભરાઈ ગયા અને પછી તેણે પાંચસો અંજલિમાંથી ભગવાન ભોળાનાથનું પૂજન કર્યું અને દંડવત પ્રણામ કરીને પોતાના મહેલે જવા તૈયાર થયો ત્યારે મહેશ્વર બોલ્યા હે વીર મહાબાહુ ઊઠ ઊભો તું તારા હજાર હાથો અને તારા કુળને યોગ્ય એવું અનુપમ મોટું યુદ્ધ પ્રાપ્ત કરીશ વેદવ્યાસજી આગળ બતાવતા કહેવા લાગ્યા આમ ત્રિનેત્રધારી શંકર ભગવાને બાણાસુરને કહ્યું ત્યારે તેણે હર્ષથી અતિ ઉત્પન્ન બનીને તત્કાળ ભોળાનાથને નમન કર્યું અને પછી નીલકંઠે જ્યારે તેને વિદાય આપી ત્યારે શત્રુઓના નગરો પર વિજય મેળવનારા બાણાસુર પોતાના મહેલમાં મોટા ધ્વજ ગ્રહમાં ગયો અને ત્યાં આરામથી બેઠો પછી મહાભયંકર અટ્ટહાસ્ય કરતા તેણે પોતાના હોશિયાર અને મહાપરાક્રમી મંત્રી કુંભાણને કહ્યું કે મારા મનમાં જે સારા સમાચાર છે તે હું તમને જણાવવા ઈચ્છું છું આ સાંભળતા જ આશ્ચર્યમાં ગરકાવ થઈ જતા કુભાંડે બાણાસુરને કહ્યું કે હે મહાન રાજેશ્વરી મને પ્રિય થાય તેવા કયા સમાચાર તમે મને કહેવા માટે આટલા થન ગણી રહ્યા છો તમારા નેત્રો અત્યારે અતિશય ખુશીને કારણે ભીના થયા છે અને હર્ષથી તમે મને હમણાં જે કંઈ કહ્યું તે હું સાંભળવા ઈચ્છું છું શું તમે કોઈ વરદાન મેળવ્યું છે કે પછી ભોળા શંભુની દયાથી અને કાર્તિકેયજી કરેલા રક્ષણ દ્વારા તમે શું ત્રિલોકનું રાજ પ્રાપ્ત કર્યું છે યા તો રાજ્ય મેળવવાને ભગવાન શંભુએ તમને જણાવ્યું છે જેના ચક્રના ભયથી ત્રાસેલા દાનવો જળાશય સમુદ્રમાં નિવાસ કરે છે તે શાર્ડિંગ ધનુષ્યધારી ગદાધારી વિષ્ણુ સામે યુદ્ધમાં તમે ઉતરવાના છો શું તમારા ડરથી લોકપાલ ઇન્દ્ર પાતાળમાં ચાલ્યો જવાનો છે યા હવેથી દીતિ પુત્રો વિષ્ણુના ત્રાસથી શું છૂટી જવાના છે યા તો હવે પછી મહાન અસુરો તમારા બળાશ્રયથી પાતાળનો આશ્રય છોડીને સ્વર્ગમાં રહેવા જશે હે રાજન તમારા પિતા રાજા વિષ્ણુના પરાક્રમથી દબાઈને આખરે પાતાળમાં વસ્યા હતા હવે પછી પાતાળના જળ સમૂહમાંથી બહાર નીકળીને શું પોતાના રાજ્યને પ્રાપ્ત કરવાના છો યા તો હે રાજન દિવ્ય પુષ્પમાળાઓ અને વસ્ત્રોને ધારણ કરતા અને દિવ્ય માળા અને ચંદન લેપયુક્ત એવા તમારા પિતા

ઋષભધ્વજ શંકર તમારા પર કૃપા કરવાની શું તૈયાર થયા છે કે જેથી આપણું હૃદય હર્ષ આંશુઓથી અતિ કંપી રહ્યું છે શ્રી શંકરની પ્રસન્નતા અને કાર્તિકેયના મતથી તમે આપણા સર્વની રાજ્ય સંપત્તિને પામ્યા છો કુંભાંડના આવા વચનો સાંભળીને હર્ષથી થનગનતો અસ્તુરોત્તમ અસ્ખલિત વાણીમાં બોલ્યો હે કુંભાંડ મેં દીર્ઘકાળ પર્યંત યુદ્ધ કોઈની સાથે કર્યું ન હતું આથી મેં ભોળાનાથને પૂછ્યું કે હે દેવ લાંબા સમયથી કોઈની સાથે મહાભયંકર યુદ્ધ કરવાની ઘેલછા થયા કરે છે તો મારા મનને સંતોષ થાય એવું યુદ્ધ મને ક્યારે પ્રાપ્ત થશે મારું આટલું બોલવું સાંભળીને દેવાથી દેવ ભોળા શંભુ પ્રથમ તો ખડખડાટ હસી પડ્યા અને પછી બોલ્યા હે બાણાસુર તું અતિશય મોટું અદ્ભુત યુદ્ધ મેળવશે હે દાનવ મોર પક્ષીની નિશાનવાળી તારી ધજાનો ભંગ થશે યા તૂટી જશે ત્યારે હે દિતિ નંદન તને મહાયુદ્ધ પ્રાપ્ત થશે શંકર ભગવાનના આવા વચનો સાંભળીને હું પ્રસન્ન થયો અને ભોળાનાથને પ્રણામ કરીને તારી પાસે આવ્યો છું બાણાસુરના આવા વચનો સાંભળીને કુંભાડે બાણાસુરને કહ્યું હે રાજન આ જે વચન કહો છો તે યોગ્ય નથી કુંભાડ બાણાસુર આ વાત કરી રહ્યા હતા ત્યારે લોકપાલ ઇન્દ્રના વ્રજથી હણાઈને બાણાસુરનો તો ઊંચો ધજા અતિ વેગથી જમીન પર તૂટી પડી તે ધજાને પડેલી જોઈ બાણાસુર આનંદ વિભોર થઈ ગયો તેને યુદ્ધના આગમનનો અણસાર આવવા માંડ્યો પછી ધરતી પર ઇન્દ્રનું વ્રજ પડવાથી ધરતી પણ કાપવા લાગી ભૂમિ પરની બિલાડી અવાજ કરવા લાગી તે અમંગળ ગર્જના કરવા લાગી દેવેન્દ્ર ઇન્દ્ર શોણિતપુરમાં ચારે તરફ અઢળક રક્ત વરસાવા લાગ્યો સૂર્યમંડળને ભેદીને મોટી ઉલ્કાઓ પૃથ્વી પર ખરવા લાગી દેવ નક્ષત્રોમાં ઉદિત થયેલો એટલે કૃતિકામાં પ્રવેશેલ સૂર્ય આ નક્ષત્ર બાણાસુર જન્મનું હતું ભરણીને બરાબર પીડવા લાગ્યો ચૈત્ર વર્ણો પર સેંકડો હજારો રક્ત ધારાઓ અચાનક જ પડવા લાગી તારાઓ ખરવા લાગ્યા વળી હેરાજન અમાસમાં પૂનમ રૂપ પર્વ નહીં હોવા છતાં સહુએ સૂર્ય અને ચંદ્રનો ગ્રાસ કરવા માંડ્યો હતો એટલે કે અણધારેલું સૂર્યગ્રહણ અને ચંદ્રગ્રહણ થવા માંડ્યું લોક સંહાર સૂચવતા તે કાળે મોટો વ્રજપાત થવા લાગ્યો દિવસ રાત ચમકારવાળું ત્રિરંગી પરિધ ગોળાકાર મંડપ સંધ્યાના રોગવાળું હોય સૂર્યને આસપાસ તેને ઘેરવા લાગ્યો મંગળ ગ્રહ કૃતિકા નક્ષત્રમાં વકરી ગયો બાણાસુરના જન્મ નક્ષત્ર ભરણીનો જાણે તિરસ્કાર કરતો મંગળ જણાતો હતો દાનવ કન્યાઓ તેની પૂજા કરતી હતી ચૈત વૃક્ષ તેને અસંખ્ય શાખાઓ હતી તે એકાએક જમીન પર તૂટી પડ્યો બાણાસુર આવું બધું જોવા સાંભળવા છતાં પોતાના બળથી અભિમાની થઈ ઉઠેલો તે કંઈ પામી શક્યો નહીં પણ બુદ્ધિશાળી કુભાંડ અમંગળની એંધાણી તરત જ ઓળખી ચૂક્યો હતો આથી બાણાસુરના એ બાહોથી મંત્રીએ તેને સમજાવવા માંડ્યો કે હે રાજન તમારી સમક્ષ આજે આ બધા ઉત્પાતો થતા દેખાય છે જે કાંઈ શુભ સંકેતો નથી હવે આ યુદ્ધથી તમારા રાજ્યનો વિનાશ થશે તમારી દુષ્ટ નીતિને કારણે તમે તમારા સર્વ પ્રધાનો સેવકો તથા અનુયાયીઓ થોડા જ સમયમાં નાશ પામીશું ઇન્દ્રની ધજા સમાન આ દૈત્ય વૃક્ષનું પોતાના ગર્વથી જ પતન થયું છે તે જ રીતે મોહને કારણે બળની આકાંક્ષા રાખનાર અને વ્યર્થ ગર્જના કરનાર તમારું આ ઘમણના કારણે પતન થશે શંકર ભગવાનની કૃપા વડે તમે ત્રિલોકનો વિજય મેળવ્યો છે પણ હવે ગર્વને કારણે તમારો વિનાશ જણાય છે તેથી જ તો તમે યુદ્ધ માટે તડપી રહ્યા છો અને યુદ્ધ કરવા માટે મોટી ગર્જના કરી રહ્યા છો કુંભકના આવા વચનો પર ગર્વિષ્ઠ બાણાસુરે જરા પણ ધ્યાન ન આપ્યું પણ તેનું મન તો એટલું પ્રસન્ન થતું હતું કે તેણે મદિરા પાન કરીને પોતાના હરખને વધાવવા લાગ્યો બીજી બાજુ કૌભાડ ભાવિના અંધકારભર્યા વાદળો આવતા નિહાળીને અત્યંત ચિંતિત હતો તે રાજ મંદિર તરફ ગયો અને તત્વાર્થને વિચાર કરવા લાગ્યો રાજા મહાસુર પ્રમાદી દુષ્ટ બુદ્ધિનો થયો છે તે વિજયના ઉન્માદમાં યુદ્ધ ઈચ્છે છે પણ મદથી ચકી ગયેલો તે યુદ્ધના પરિણામને જાણતો નથી આ મહાઉત્પાતોથી જે ભય જણાય છે તે મિથ્યા થનાર નથી છતાંયે આ સર્વ ઉત્પાતોનું દર્શન મિથ્યા થાય તેમ નથી કારણ કે અહીં ત્રિલોકધારી શંકર અને મહાપરાક્રમી કાર્તિકેય સાક્ષાત બિરાજે છે તેથી અમારો આ દોષ ઉત્પન્ન થઈને પણ કદાચ પરાજય પામે નિષ્ફળ જાય તેવી શક્યતા છે છતાં દાનવોનો નાશ થાય જ નહીં આ રાજાના દુષ્પરિણામથી દોષિત તો થશે જ ત્રિભુવનપતિ શંકર ભગવાન દેવો તથા દાનવોના પણ સર્જક છે તેમણે તથા કાર્તિકેયજીએ અહીં શોણિતપુરમાં નિવાસ તો કર્યો જ છે કાર્તિકેયજી બાણાસુરને પોતાના પ્રાણથી પણ વધારે ચાહે છે અને ભોળાનાથને પણ તે અતિશય પ્રિય છે પણ બાણાસુરે ગર્વિષ્ઠપણાથી પોતાના વિનાશ માટે જ ભોળાનાથ પાસે યુદ્ધરૂપી વરદાન માંગ્યું છે અને યુદ્ધને કારણે જ બાણાસુર લાલચું રહે છે અને તેથી અંતે તો મરવાનો જ છે જો કવચ વિષ્ણુ ભગવાનને આગળ કરીને ઇન્દ્ર વગેરે દેવોને અહીં યુદ્ધ માટે પ્રાપ્તિ થશે તો શંકરના હાથે જ બધું બરાબર થઈ જશે કારણ કે આ શંકર અને કાર્તિકેયજીની સામે આવીને તેમને યુદ્ધ આપવા માટે પણ કોણ શક્તિમાન થશે આ બંને દેવો બાણાસુરને મદદ કરવા માટે ઈચ્છા ધરાવે છે ગમે તેમ પણ દેવોના દેવ ભગવાન શંકરનું વચન કોઈ કાળે પણ અમિથ્યા થાય નહીં તેથી સર્વ દાનવોનો નાશ કરનાર મહાયુદ્ધ અવશ્ય થશે જ આ તત્વર્થને જાણનારો કુંભાક ખૂબ ચિંતિત હતો પછી તે મહાઅસુરે મનમાં કલ્યાણકારી સમાધાન કર્યું જે લોકો પુણ્યકર્મો કરવા દેવો સાથે વિરોધ ધરાવે છે તેઓ યુદ્ધમાં જેમ બલિરાજા બંધાયો હતો તે જ રીતે વિનાશને પામે છે તો આ પ્રમાણે ઉખાહરણનો પ્રથમ ખંડ સમાપ્ત બોલો ભગવાન શ્રી વિષ્ણુની જય તો મિત્રો આપણે સાંભળ્યું ખૂબ જ સુંદર વાર્તા રૂપે ઉખાહરણ જે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે ચૈત્ર મહિનામાં ઉખાહરણ સાંભળવાનો મહિમા છે જે આખા મહિનામાં ગમે ત્યારે ગમે તે સમયે સાંભળી શકાય છે જે સાંભળવાથી તાવ તર્યો એકાંતરિયો ટાઢ્યો કે કોઈ પણ રોગ દૂર રહે છે તો મિત્રો આ વિડીયોમાં ઉખાહરણનો ખંડ પહેલો જેમાં આપણે સાંભળ્યું બાણાસુરને ઉત્પાદોનું દર્શન જે વાર્તા રૂપે સાંભળવું તમને જરૂર ગમ્યું હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ જય ઓખા રાણી જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ